નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બાવીસ જૂનથી લઈને પચીસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસું ક્યાં પહોંચ્યું, કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરશે, ક્યાં વરસાદ પડી શકે છે અને આવનારા ચોમાસામાં ગુજરાતના અનેક સ્થળોએ વરસાદ મેઘતાંડવ મચાવશે. તમામ પ્રકારની આ માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે કચ્છના ઉત્તરી પટ્ટા એટલે કે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ, મધ્ય ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ આવી ગઈ છે અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ છે. ઉપરાંત અરબી સમુદ્રમાં જે નાનકડી સિસ્ટમ સર્જાઈ હતી તેની ટ્રફ રેખા મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વિસ્તરેલી છે, જેના સંયુક્ત ભાગરૂપે થઈને આજથી ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ખાસ કરીને આજે તારીખ બાવીસ જૂન છે તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આજે તારીખ બાવીસ જૂને વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં જોરદાર વરસાદ પડી શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચ અથવા તો દોઢ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, આજે તારીખ બાવીસ જૂન છે તો આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ ઉપરાંત મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના કોઈ કોઈ વિસ્તારો ઉપરાંત સાબરકાંઠા અને બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, આ એક પૂર્વ અનુમાન છે, આની અંદર થોડું પ્લસ માઇનસ વેરિએશન આવી શકે છે, પરંતુ આ મુખ્ય સ્થળો છે કે જ્યાં વરસાદની તીવ્રતા આપણને જોવા મળી શકે તેવી સંભાવના છે. બાકીના ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક મિત્રો નારાજ છે કે અમારે ત્યાં વરસાદ આવતો નથી, અનેક આગાહીઓ છે પરંતુ વરસાદ વરસતો નથી. મિત્રો, અવારનવાર જણાવીએ છીએ કે જ્યારે પણ ચોમાસું આગળ વધતું હોય છે ત્યારે દક્ષિણથી લઈને ઉત્તર તરફ આગળ આવતું હોય છે અને સિસ્ટમો પણ અરબી સમુદ્રની મોટાભાગની સિસ્ટમો દક્ષિણથી ઉત્તર તરફ તેનું પ્રયાણ કરતી હોય છે, એટલે સૌથી પહેલો લાભ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મળતો હોય છે. એટલે મિત્રો, થોડી ધીરજ રાખજો. તારીખ ત્રેવીસથી પચીસ તારીખમાં ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થાય, કચ્છના પણ અનેક ભાગોમાં વરસાદ થાય, ઉપરાંત સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કહી શકાય કે દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. ત્રેવીસથી પચીસ તારીખમાં ગુજરાતમાં ચાલીસથી પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તારીખ ત્રેવીસથી લઈને પચીસ તારીખે ક્યાં વધુ વરસાદ પડી શકે છે તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના પણ અનેક વિસ્તારો, કચ્છના રાપર, ભચાઉ, ગાંધીધામ ઉપરાંત અંજાર અને મુદ્રાના પણ કોઈ કોઈ વિસ્તારો, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ અનેક વિસ્તારો, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીના પણ અનેક ભાગોમાં ત્રેવીસથી લઈને પચીસ તારીખે અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા થઈ શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં વધુ વરસાદ એટલે કે મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પચીસ તારીખ સુધીનું અનુમાન છે, પરંતુ છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં પણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની હેલી ચાલુ રહેશે અને ગુજરાતમાં કહી શકાય કે ચોમાસું વધુને વધુ આગળ વધે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. અને જે પરિબળો છે એ સાનુકૂળ પરિબળો સામે આવ્યા છે, જેમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પરંતુ ચોમાસું મધ્ય ભારત અને પૂર્વ ભારતના વિસ્તારોથી આગળ વધી રહ્યું છે અને આગામી થોડાક જ સમયમાં ગુજરાતમાં પણ ચોમાસું ધીમે ધીમે આગળ વધે તેવી શક્યતા છે અને વરસાદની હેલી ધીમે ધીમે શરૂઆત થવાની છે. એટલે મિત્રો, ચોવીસથી અડતાલીસ કલાક હજુ પણ થોડીક ધીરજ રાખજો અને અનેક વિસ્તારમાં વરસાદ થઈ જશે, એટલે ચિંતાના કોઈ સમાચાર નથી. હવે વાત કરીએ તો મિત્રો પવનની. અત્યારે પવનનું પ્રમાણ બપોર બાદ એટલે કે મોડી સાંજે વધુ જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં ત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે પવન સાથે એક જોરદાર ઝાપટા થાય અને એક ધૂળની ડમરીઓ પણ ઉડે અને મિની વાવાઝોડા જેવી પણ પરિસ્થિતિનું કોઈ કોઈ જગ્યા નિર્માણ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, આવનારા ચોમાસાની વાત કરીએ તો અત્યારે ચોમાસું સક્રિય થઈ ચૂક્યું છે, પરંતુ આ જે ચોમાસું છે કહી શકાય કે જુલાઈ મહિનામાં વધુ પ્રબળ બને અને કહી શકાય કે જુલાઈ અને કઈ ઓગસ્ટ મહિનામાં જે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. અને અમારા અંદાજ મુજબ જુનાગઢ હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના આણંદ સહિત અનેક વિસ્તારો હોય અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠાના કોઈ કોઈ વિસ્તારમાં આ જે ચોમાસું છે એ ચોમાસામાં દસથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ ફક્ત એક જ દિવસમાં ખાબકી શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આજે ચોમાસું છે એ જોરદાર રહેવાનું છે. અત્યારે થોડીક ધીરજ રાખજો, પરંતુ તમે જ કહેશો કે હવે વરસાદ ખમ્મા કરે તો સારું છે. એટલે મિત્રો, થોડું આપણે ઈશ્વર પ્રાર્થના પ્રાર્થના કરીએ કે આપણને જોઈતા પ્રમાણમાં જે વરસાદ છે એ મળી રહે, વધારે મેઘતાંડવ ન થાય અને વધારે દુષ્કાળની પરિસ્થિતિ ન થાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. મિત્રો, અવારનવાર નવી વિડીયો સાથે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને રોજે રોજની હવામાનની લેટેસ્ટ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળીશું ફરીથી નવા સમાચાર લઈને, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.